નમસ્કાર મિત્રો, અગાઉના ભાગમાં આપણે પ્રકરણ એકથી ચાર અને પ્રકરણ પાંચથી આઠના વિજ્ઞાન વિષયના અગત્યના પ્રશ્નો જોયા. આ ભાગની અંદર આપણે ચેપ્ટર નંબર નવથી બાર એટલે કે ભૌતિક વિજ્ઞાન ફિઝિક્સના જે ચેપ્ટરો છે એના અગત્યના પ્રશ્નો જોઈશું. પ્રકરણ નંબર નવની વાત કરીએ તો એનું વેટેજ છે આઠ માર્કનું. તો આઠ માર્કમાં કયા કયા પ્રશ્નો પૂછી શકાય? તો અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા સ્થાનોએ મૂકીને અનુરૂપ પ્રતિબિંબો, એટલે કે અલગ અલગ જગ્યાએ જ્યારે આપણે વસ્તુ મૂકીએ તો કેવા પ્રતિબિંબો મળે છે તે બે માર્કમાં પૂછી શકાય. આકૃતિ સહિત આપે જણાવવાનું છે. બહિર્ગોળ લેન્સ વડે જુદા જુદા સ્થાનોએ વસ્તુને મૂકીને અનુરૂપ પ્રતિબિંબો અગત્યનો પ્રશ્ન. લેન્સનો પાવર કોને કહેવાય, અગત્યનો પ્રશ્ન થયો. આ ચેપ્ટરનો બીજો એક અગત્યનો પ્રશ્ન છે કાચના લંબઘન વડે પ્રકાશનું વક્રીભવન, જે ચાર માર્કમાં પૂછી શકાય એવો એકમાત્ર પ્રશ્ન છે. આ ઉપરાંત આ પ્રકરણમાંથી અગત્યના છે દાખલાઓ કે જે ત્રણથી ચાર માર્કમાં પૂછાઈ શકે એમ છે, કારણ કે વેટેજ આઠ માર્કનું છે. એમાં લેન્સ અને અરીસાના સૂત્રને લગતા દાખલાઓ ખાસ આપે કરવાના છે. એટલીસ્ટ તમને દાખલો ન આવડે પરંતુ સૂત્ર મૂકી એમાં કિંમત મૂકજો. મિત્રો, જવાબ ન આવે તો ડરશો નહીં, પરંતુ એટલીસ્ટ એકથી બે માર્ક તો આપ મેળવી જ શકો છો જો ત્રણ માર્કનો પ્રશ્ન હોય તો, જો આપ સૂત્ર લખો અને તેમાં પ્રોપર કિંમત મૂકો તો. પ્રકરણ દસ. પ્રકરણ દસમાં વેટેજ છે જનરલ ઓપ્શન સિવાય પાંચ માર્ક અને જનરલ ઓપ્શન સાથે નવ માર્ક. આમાં ત્રણ માર્કના અગત્યના પ્રશ્નો ઘણા બધા છે મિત્રો, જોઈએ. માનવ આંખની આકૃતિ દોરી સમજૂતી આપો, અગત્યનો પ્રશ્ન. ખૂબ અગત્યના આ બે પ્રશ્નો છે. એક છે માયોપિયા એટલે કે લઘુ દ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ, અને હાઇપરમેટ્રોપ એટલે કે ગુરુ દ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ. ત્રણથી ચાર માર્કના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, જેની અંદર આપે ખામી, તેનું નિવારણ અને આકૃતિ, આ ત્રણ વસ્તુ દોરશો તો ત્રણ માર્ક આપ સરળતાથી મેળવી શકશો. પ્રકાશનું વિભાજન એટલે શું? વર્ણપટ, એક ત્રણ માર્કનો અગત્યનો પ્રશ્ન. તારાઓ ટમટમે છે, વૈજ્ઞાનિક કારણ, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત અને પ્રકાશનું પ્રકીર્ણન, આ અન્ય પ્રશ્નો છે જે અગત્યના છે. પરંતુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નની વાત કરું તો પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, આ ચાર પ્રશ્નો ખૂબ જ અગત્યના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તો ખાસ કરીને જશો. પ્રકરણ નંબર અગિયારમાં ઓમનો નિયમ, V is equal to I R, એની સમજૂતી અને એક લાઇનમાં વ્યાખ્યા, અવરોધોનું શ્રેણી જોડાણ અને તેને સમતુલ્ય અવરોધ મેળવવાનું જે છે R S is equal to R one plus R two plus R three, આ સૂત્ર મેળવવા માટેની આકૃતિ સહિતની રજૂઆત ત્રણ માર્કમાં ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. અવરોધોનું સમાંતર જોડાણ અને તેનું સમતુલ્ય અવરોધ મેળવવા માટેનું જે સૂત્ર સાબિત કરવાનું છે one upon R P is equal to one upon R one plus one upon R two plus one upon R three, ત્રણ માર્કનો એક અગત્યનો પ્રશ્ન. વિદ્યુત પાવર કોને કહેવાય અને આ પ્રકરણમાં પણ ઓમના નિયમને લગતા દાખલા, અવરોધોનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ તેમજ વિદ્યુત પાવરને લગતા દાખલા પૂછી શકાય છે. પ્રકરણ બાર. હવે આ પ્રકરણનું વેટેજ ખૂબ ઓછું છે, પાંચ માર્ક અને આઠ માર્ક.
આની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જો હું કહું તો આ ત્રીજો છે. પહેલો પ્રશ્ન ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બે માર્કમાં પૂછી શકાય. બીજો અગત્યનો પ્રશ્ન છે એ સોલેનોઇડ એટલે શું, સમજૂતી આપો, ત્રણ માર્કનો અગત્યનો પ્રશ્ન. અને most important question as per my opinion, ઘરેલું વિદ્યુત પરિપથો આકૃતિ સહિત સમજાવો, ત્રણથી ચાર માર્કનો ખૂબ અગત્યનો પ્રશ્ન છે. તો મિત્રો, આ વિડીયોની લિંક આપના ફ્રેન્ડ સાથે શેર કરશો અને એક વખત રિવિઝનમાં બધા જ પ્રશ્નો જોઈ જશો, આપ સારા માર્ક મેળવી જ શકશો એવી હું આશા રાખું છું. Thank you so much.